નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. હવે ગઈકાલે આપણે ખેડૂતો માટેનો સૌથી બેસ્ટ ડે દિવસ એટલે કે લાભ પાંચમ ગઈ છે અને લાભ પાંચમના ભાવ છે ખેડૂતોને જાણવા ખૂબ જ જરૂરી હોય છે, પણ રવિવાર હોવાને કારણે બધા માર્કેટિંગ યાર્ડો બંધ હતા, એટલે આજે જે છે લાભ પાંચમ પછી બીજા દિવસે પહેલી વખત હરાજી થયેલી છે. તો આજે બધી માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેલા છે એની આપણે ડિટેલ મેળવી લઈએ. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે ભાવ કેવા રહેલા છે. અને આ જ રીતના રોજે રોજ તમારે જો ભાવ જાણવા હોય તો khedutbhai youtube channel અને એનું સબ ચેનલ આપણું આ khedutbhai news બેને સબસ્ક્રાઈબ કરી રાખજો. હવે આપણે ડેઇલી વિડીયોઝ મૂકવાની ટ્રાય કરશું તમારા માટે. રાજકોટની અંદર આજે ઘઉંનો નીચો ભાવ પાંચસો સોળ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણીસ રૂપિયા હતો. તુવેર આજે એક હજારથી તેરસો પાસઠ રૂપિયા, રાયડો એક હજાર પચાસથી બારસો સિત્તેર, વટાણા સાતસો પચાસથી સત્તરસો, કલંજી આજે એકતાલીસોથી છેતાલીસો પાંત્રીસ, એરંડો બારસો ત્રીસથી બારસો છ્યાસી, કાળા તલ બે હજાર નવસોથી એકતાલીસો, મગ નવસો અગિયારથી પંદરસો સાઠ, પીળા ચણા નવસો ત્રીસથી અગિયારસો એકવીસ, સફેદ ચણા બારસોથી ઓગણીસો. આગળ જો વાત કરવામાં આવે સૂકી ડુંગળીની તો એકાવનથી ત્રણસો એકત્રીસ, લસણ આજે ચારસો પચાસથી સાતસો વીસ, વાલ છસો અગિયારથી નવસો એકોતેર, ધાણા બારસોથી ચૌદસો ચાર રૂપિયા, ધાણી બારસો પચીસથી ચૌદસો પચીસ, તલ ચૌદસો દસથી ઓગણીસો એકસઠ, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો ચાલીસ, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો એંસી, કપાસ આજે તેરસો પચાસથી પંદરસો પાસઠ. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો એકત્રીસો પચાસ રૂપિયાથી છત્રીસો તેર રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો ચોવીસ, ચણા નવસો વીસથી એક હજાર નેવ્યાસી, તુવેર બારસો પચાસથી તેરસો સત્તાણું, મગ એક હજારથી તેરસો સાઠ, ધાણા બારસો પચાસથી પંદરસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ચોત્રીસ, તલ આજે તેરસોથી ઓગણીસો છવ્વીસ, જાડી મગફળી સાતસોથી અગિયારસો ચાલીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો સાતસો ચાલીસથી બારસો બાણું. જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર રૂપિયાથી બત્રીસો દસ રૂપિયા. વાત કરીએ જામનગરની, અજમો આજે અગિયારસો ત્રીસથી ઓગણીસો ત્રીસ, ચણા નવસો પચાસથી અગિયારસો સાત, તુવેર એક હજારથી બારસો પિસ્તાલીસ, છાસઠ નંબર મગફળી નવસોથી પંદરસો પંચ્યાસી, ધાણા આજે અગિયારસોથી ચૌદસો પચીસ રૂપિયા, ધાણી બારસો દસથી ચૌદસો ચાલીસ, જાડી મગફળી આઠસોથી એક હજાર, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો વીસ રૂપિયા, કપાસ આજે એક હજારથી પંદરસો સાઠ. જીરાની જો વાત કરીએ આજે તો ત્રણ હજાર રૂપિયાથી પાંત્રીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં પાંચસો દસથી પાંચસો અઠાવન, ડુંગળી એકાવનથી બસો એકાવન, તુવેર આજે આઠસો એકાવનથી ચૌદસો એક, સોયાબીન સાતસો એકથી આઠસો છ્યાસી, મગ આઠસો છોતેરથી ઓગણીસો અગિયાર, વાલ સાતસો એકાવનથી એક હજાર એકતાલીસ, ચણા નવસો એકાવનથી અગિયારસો એકવીસ. છાસઠ નંબર મગફળીની ગોંડલમાં વાત કરીએ તો નવસો પચીસથી ચૌદસો એકાવન, વટાણા પાંચસો એકથી એક હજાર એકાવન, લસણ ચારસો એકથી આઠસો એકાવન. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર એકાવનથી ઓગણીસો એકતાલીસ, તલ અગિયારસોથી બે હજાર એકતાલીસ, જાડી મગફળી છસો પચાસથી અગિયારસો છત્રીસ, ઝીણી મગફળી સાતસો એકાવનથી અગિયારસો છ્યાસી, રાયડો અગિયારસો એકતાલીસથી અગિયારસો એકતાલીસ, અડદ આઠસોથી તેરસો એક્યાસી, ધાણા આઠસોથી પંદરસો છવ્વીસ, ધાણી એક હજારથી પંદરસો એકતાલીસ, કપાસ આજે બારસો એકથી પંદરસો એકોતેર. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો બે હજાર નવસો એકાવન રૂપિયાથી છત્રીસો એકાણું રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. લાભ પાંચમ પછી માર્કેટિંગ યાર્ડોમાં ભાવ કેવા રહેશે એના અપડેટ રોજે રોજ તમને આવતા રહેશું. પ્લસમાં અઠવાડિયે ને અઠવાડિયે બજારોમાં કેવી હલચલ થઈ રહી છે, આવનારા દિવસોમાં કેવી હલચલ થશે એ પણ તમને જણાવતા રહેશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મેન તો માવઠાની અસર હોવાને કારણે બધા માર્કેટિંગ યાર્ડોમાં આવકો છે અથવા તો નહીવત પ્રમાણમાં અને કાં તો સાવ બંધ રાખવામાં આવી હતી, અને હવે એક બે દિવસની અંદર બધી આવકો ચાલુ થશે અને માર્કેટિંગ યાર્ડો એકદમ રાબેતા મુજબ ચાલુ થશે. એટલે અપડેટ તમને રોજે રોજ મળતા રહેશે. આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો અને આપણા બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. મળશું નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.